ભરૂચ કે જ્યાં મકાન ધરાશાયી થવાની ઘટના બની. વેજલપુરના પારસીવાડા વિસ્તાર કે જ્યાં રાત્રિ દરમિયાન જર્જરિત મકાન ઉતારી લેવાની કામગીરી ચાલુ જ હતી, દરમિયાન કેટલોક ભાગ ધરાશાયી થતા દોડધામ થઈ ગઈ. મકાનના કાટમાળ નીચે કામદારો દટાયા હતા. ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ તુરંત સ્થળ પર દોડી આવી અને રેસ્ક્યુ કરી કામદારને બહાર કાઢી સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યો છે. સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ. એક કામદાર દટાયો હતો, જો કે તાત્કાલિક ફાયર વિભાગના અધિકારીઓ સ્થળે પહોંચી ગયા અને કાટમાળ હટાવીને કામદારને બહાર કાઢ્યો અને તેને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. આ મકાન ઉતારવાની જ કામગીરી ચાલી રહી હતી, જે દરમિયાન અચાનક એક ભાગ ધરાશાયી થયો, જેમાં એક વ્યક્તિ દટાઈ ગયા હતા. વેજલપુરના પારસીવાડા વિસ્તાર કે જ્યાં રાત્રિ દરમિયાન જર્જરિત મકાન ઉતારી લેવાની કામગીરી ચાલુ જ હતી, દરમિયાન કેટલોક ભાગ ધરાશાયી થતા દોડધામ થઈ ગઈ. મકાનના કાટમાળ નીચે કામદારો દટાયા હતા. ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ તુરંત સ્થળ પર દોડી આવી અને રેસ્ક્યુ કરી કામદારને બહાર કાઢી સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યો છે. સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ.